અમદાવાદના સાણંદ તાલુકાના વિરોચનગરમાં પેપરના ચોકમાં અમદાવાદ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ રાજુભાઈ ગોયલની આગેવાનીમાં વોટ ચોર ગાદી છોડનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં નાના બાળકોને ચોકલેટ વિતરણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં અમદાવાદ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ રાજુભાઈ અને જિલ્લા ડેલિગેટના છોકરાઓ જગદીશભાઈ અને તાલુકા સદસ્ય કિસ્મતભાઈ અને તાલુકા સદસ્ય લેકત ખાન પઠાણ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વોટ ચોરી સહી ગાદી ચોરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એના વિશે માહિતી આપો.
જી, અમદાવાદ જિલ્લામાં આજે સાણંદ તાલુકાના વિરોચનનગરની અંદર વોટ ચોર ગાદી છોડનું અભિયાન કરવામાં આવ્યું. આ અમારા રાષ્ટ્રીય નેતા અને વિરોધ પક્ષ નેતા માન્ય શ્રી રાહુલ ગાંધીજી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ વિરોચનનગર ગામે વોટ ચોર ગાદી છોડનું અભિયાન કરવામાં આવ્યું. લોકોને વોટ ભાજપ અને ચૂંટણી પંચ કઈ રીતે વોટ ચોરી કરે છે એ સમજ આપવામાં આવી અને દરેક બૂથેથી સો સો સહીઓ લઈ અને આવેદનપત્ર જે આપવાનું છે એની સમજ કરી અને વોટ ચોર ગાદી છોડના નારા સાથે સહી અભિયાન કરવામાં આવ્યું.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોદ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.